દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના કેચમેન્ટના એરિયાના મહારાષ્ટ્રમાં પડી રહેલા અવિરત વરસાદને પગલે મહારાષ્ટ્રમાં આવેલ પ્રકાશ અને હાથનુર ડેમમાંથી સતત પાણી છોડવામાં આવતા ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક રહી છે, જેના કારણે ડેમની સપાટી રૂરલ લેવલની ખાસ નજીક પહોંચી જતા ડેમનું રૂરલ લેવલ મેન્ટેન કરવા માટે ડેમના અધિકારીઓ દ્વારા ગતરોજ ડેમના ચાર દરવાજા 4 ફૂટ ખોલી 46,000 ક્યુસેક જેટલું પાણી હાલ તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમની સપાટીની વાત કરીએ તો હાલ ડેમની સપાટી 334 ને 56 ફૂટ પર પહોંચી છે અને જ્યારે ડેમનું રૂલ લેવલ ખાસ હાલ અત્યારે 335 ફૂટ છે અને જ્યારે ખાસ વાત કરીએ ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે. હાલ તો ડેમના અધિકારીઓ દ્વારા ડેમના ઉપરવાસમાંથી આવી રહેલા પાણીનું આવકનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
મારું નામ ચૌધરી હેમંતકુમાર છે. કાર્યપાલક ઇજનેર ઉકાઈ તરીકે ઉકાઈમાં ફરજ બજાવું છું. આજરોજ તારીખ 7/8/2024ના રોજ ઉકાઈ ડેમનું લેવલ 334.52 છે. ઇનફ્લો 74,000નો છે અને 335નું રૂલ લેવલ હોવાથી મેન્ટેન કરવા માટે ગઈકાલથી ગેટ ઓપરેશન શરૂ કરેલ છે. તેમાં કેનાલ વાટે 600 ક્યુસેક, હાઇડ્રો વાટે 16,000 ક્યુસેક અને ગેટમાં ચાર ગેટ 4 ફૂટ ખોલીને 28,000નો આઉટફ્લો, ટોટલ 46,000નો આઉટફ્લો ચાલુ કરેલ છે.
સર, આને લઈને તાપી નદીની આસપાસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા?
આઉટફ્લો ગેટ ઓપરેશન કરવાથી તાપી નદીના આજુબાજુના ગામોને એલર્ટ કરી દેવામાં આવેલ છે.